એકોતેર આવો ભાઈ, એકોતેર ના કેટલા હતા ભાઈ? જલ્દી ડિમાન્ડ આપો ભાઈ. સો રૂપિયા, સો સો રૂપિયા બોલ ભાઈ. એક, બે, પાંચ, દસ, પંદર, સત્તર, અઠાવીસ, બાવીસ, પચીસ, છવ્વીસ, સત્યાવીસ, અઠ્યાવીસ, બત્રીસ, પાંત્રીસ, એકસો બેતાલીસ, એકસો ને બેતાલીસ, બેતાલીસ રૂપિયા, બેતાલીસ, તેતાલીસ, તેતાલીસ, એકસો તેતાલીસ, તેતાલીસ, ચુમ્માલીસ, છેતાલીસ, અડતાલીસ, પચાસ, બાવન, ત્રેપન, ત્રેપન રૂપિયા, એકસો ત્રેપન, ચોપન, છપ્પન, સત્તર, અઠાર, અઠાર રૂપિયા, એકસો અઠાર, અઠાવન ને ઓગણસાઠ, ઓગણસાઠ રૂપિયા, ઓગણસાઠ, ઓગણસાઠ રૂપિયા, સાઠ સાઠ રૂપિયા, સાઠ સાઠ રૂપિયા, સાઠ સાઠ રૂપિયા, સાઠ સાઠ ને ત્યાં ભાઈ એકસઠ, એકસઠ રૂપિયા, એકસઠ, એકસઠ રૂપિયા, એકસઠ, બાસઠ, બાસઠ રૂપિયા, ત્રેસઠ, ત્રેસઠ, ચોસઠ, પાંસઠ, સાઠ, સડસઠ, અડસઠ, ઓગણસિત્તેર, સિત્તેર, એકસો સિત્તેર, સિત્તેર ને ત્રણ વાર.
પાછો લેવડો હતું કાકા. લાવો ભાઈ, લાવો. બાર દાના રૂપિયા સો બોલો ભાઈ કોઈને સો સો રૂપિયા એક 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 રૂપિયા એકસો એક બોલો, એકસો એક, બે, ચાર, પાંચ, પાંચ પાંચ રૂપિયા, એકસો પાંચ, એકસો છ, છ રૂપિયા, સાત, આઠ, નવ, દસ, દસ રૂપિયા, એકસો દસ, અગિયાર, અગિયાર, બાર, તેર, ચૌદ, ચૌદ રૂપિયા, એકસો ચાર કા ભાડા સો એસી રૂપિયા, એસી બોલો.
હાલો, આ તો એનથી સારું આવ્યું. ઊભા રહેજો. અગિયાર. સારું છે ભાઈ, હાલો ને રિયાન. એસી એસી.
એકા બા પંચાસ, એસી, નેવાસી, નેવું, બાણું, બાણું, બાણું રૂપિયા, બાણું ભાઈ કોઈને બોલો. ત્રાણું, ચોરા, પંચાવન, છન્નું, નવ્વાણું, સો, સો રૂપિયા, સો બોલો, સો એક.
એક.
તમે હવે નીકળી જાઓ.
લાવો એ ભાઈ, થેલી આપો.
બે, ત્રણ, ચાર, પાંચ, છ, સાત, આઠ, નવ, દસ, અગિયાર, બાર, તેર, ચૌદ, પંદર, સોળ, સત્તર, અઢાર, ઓગણીસ, વીસ, એકવીસ, બાવીસ, ત્રેવીસ, ચોવીસ, ચોવીસ રૂપિયા, એકસો ચોવીસ બોલો, એકસો પચીસ, પચીસ, છવ્વીસ, છવ્વીસ, સત્યાવીસ, અઠ્યાવીસ, ઓગણત્રીસ, ત્રીસ, એકત્રીસ, બત્રીસ, તેત્રીસ, ચોત્રીસ, પાંત્રીસ, પાંત્રીસ રૂપિયા.
હાલ ચાલશે હજી. આપતો નથી.
આઠ અડસઠ, અડસઠ રૂપિયા, બસો અડસઠ, સિત્તેર, બોતેર, પંચોતેર, બોતેર, સત્તર, અડસઠ, એંસી, એંસી રૂપિયા, બસો એંસી, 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 ત્રણસો એક, બે, પાંચ, દસ, પંદર, સત્તર, ત્રણસો સત્તર, સત્તર રૂપિયા, સત્તર, સત્તર, અઢાર, અઢાર રૂપિયા, ત્રણસો અઢાર, ઓગણીસ, ઓગણીસ ભાઈ, વીસ, એકવીસ, બાવીસ, ત્રેવીસ, ચોવીસ, પચીસ, છવ્વીસ, સત્યાવીસ, અઠ્યાવીસ, અઠ્યાવીસ રૂપિયા, ત્રણ અઠ્યાવીસ, ત્રણસો અઠ્યાવીસ, અઠ્યાવીસ રૂપિયા, અઠ્યાવીસ, અઠ્યાવીસ રૂપિયા.
બે મિનિટ ફોન કરું તમને. એકાશી. અઢાર, વીસ, વીસ,
અગિયાર રૂપિયા બોલું ભાઈ કોઈને ત્રણસો ને અગિયાર, અગિયાર રૂપિયા બોલું, બાર, તેર, પંદર, એકાવન, એકાવન રૂપિયા બોલું ભાઈ, ત્રણસો ને એકાવન, એકાવન રૂપિયા બોલું, ત્રણસો એકાવન, બાવન, બાવન, એકસઠ, એકસઠ, ત્રણસો ને એકસઠ, એકસઠ રૂપિયા
એકાવન, આમાંથી લાવું બરાબર. એકસઠ.
એ ઓલી એટલી લઈ લો, એ પાડી એ પાડી દો એને. આ એને હેઠી પાડી દો, બસ એવડી કાઢો.
હેલો. બોલો હવે ડાયરી શું છે તમારે? હવે છેલ્લે શું છે, એક લાઈન છે આ. એકસઠ રૂપિયા બોલું ભાઈ કોઈને ત્રણસો ને એકસઠ બોલું. આ એને હાલશે તોય તમ તારે.
સારું છે ભાઈ, એમાં કઈ ભૂલ નથી. અમુક ખાલી કોક હોય ઝીણા મોટું દાડિયા ભરતા હોય તો, બાકી માલમાં ભૂલ નથી.
શું જુઓ, ઘરનો છોકરો છે, બાય કેટલા વાળો,
બાસઠ, બાસઠ
હા,
બસ એને છૂટો કરો.
રૂપિયા બોલું ભાઈ, ત્રણસો ત્રેસઠ, ચોસઠ, ચોસઠ રૂપિયા બોલું ભાઈ,
અરે એને શું કરો
સારું
આ પાસઠ કરો,
છાસઠ, છાસઠ, ત્રણ,
છે ભૂવા, એમાં કઈ ભૂલ નથી.
સડસઠ કરો, આ ઓગણસિત્તેર.
સડસઠ, અડસઠ, આ સિત્તેર, ત્રણસો ને સિત્તેર, સિત્તેર રૂપિયા બોલું ભાઈ કોઈને.
માલ છે સુપર.
મેં ક્યાં શું કરું કયો છે?
એકોતેર, એકોતેર, બોતેર, તોતેર, ચુમ્મોતેર, પંચોતેર, પંચોતેર રૂપિયા બોલું ભાઈ, છોતેર, સત્યોતેર, અઠ્યોતેર, ઓગણએંસી, ત્રણસો ને ઓગણએંસી, એકાસી, બ્યાસી, ત્રાસી, ચોરા, પંચાસી, છ્યાસી, અઠ્યાસી, અઠ્યાસી, નેવાસી, નેવાસી રૂપિયા, ત્રણસો નેવું, નેવું રૂપિયા બોલું ભાઈ
નેવું.
સારું છે ભાઈ, ગમજો એકવાર.
કોઈને ત્રણસો ને નેવું, નેવું રૂપિયા.
એક મિનિટ હજી લાવો, પાછળથી લાવો, હજી આમાં કઈ છે?
બે મિનિટ એક થેલી જોવા ગયો. આમાં ચાંદી જ છે, બીજું કઈ ન નીકળે.
બોલું ભાઈ ત્રણસો નેવું.
તેત્રીસ તેત્રીસ રૂપિયા એક બે અઢી વાર ત્રણસો તેત્રીસ ચોત્રીસ
બોલે બોલે.
પાંત્રીસ
પાંત્રીસ છત્રીસ સાડત્રીસ આડત્રીસ આડત્રીસ રૂપિયા ત્રણસો આડત્રીસ બોલો ત્રણસો આડત્રીસ ત્રણ વાર પીજી.
ભાઈ હવે શું લાઈન?
અગિયાર આપડા પાકા તમ તારે.
ત્રણસો ને એકત્રીસ મારા પાકે લાવો.
એક જ રૂપિયા એક જ એક જ રૂપિયા એક જ
વાહ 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 મહુવા વાહ.
તેત્રીસ રૂપિયા ત્રણસો ને તેત્રીસ ચોત્રીસ પાંત્રીસ અડતાલીસ એકતાલીસ બેતાલીસ
કાંઈ ઘટે નહીં ડુંગળીમાં.
નહીં નહીં બસ
બેતાલીસ રૂપિયા ત્રણસો ને બેતાલીસ બેતાલીસ અડતાલીસ પચાસ પચાસ અડતાલીસ રૂપિયા ત્રણ અડતાલીસ અડતાલીસ રૂપિયા અડતાલીસ ઓગણપચાસ પચાસ એકાવન બાવન બાવન રૂપિયા ત્રણસો બાવન બાવન રૂપિયા બાવન ને ત્રણસો
હું હજી જા આગળ. હા, હજી આગળ જાય. ત્રણસો ને બાવન રૂપિયા. વાહ. રામભાઈ ના રાજમાં, રામભાઈ ના રાજમાં ત્રણસો બાવન.
પાકું પાકા બોલશે. હાલો ભરી ગયો. હાલો
તમારા નામે
પાછળથી લાવજો ભાઈ,
કેટલા સ્થાન કરું?
તમારા ગાડે મૂકી દો તમારા નામે.
કેટલા
પાછળથી લાવજો એક પાછળથી.
ત્રણસો રૂપિયા ત્રણસો ભાગ ભાગ ત્રણસો રૂપિયા ત્રણસો ત્રણસો અગિયાર અગિયાર રૂપિયા અગિયાર બાર બાર તેર ચૌદ પંદર સોળ સત્તર અઠાવીસ વીસ રૂપિયા ત્રણસો વીસ વીસ રૂપિયા વીસ વીસ રૂપિયા એકવીસ એકવીસ બાવીસ ત્રેવીસ ચોવીસ છવ્વીસ સત્યાવીસ અઠ્યાવીસ અઠ્યાવીસ રૂપિયા ત્રણસો અઠ્યાવીસ
બાર
એકત્રીસ એકત્રીસ
એકત્રીસ બત્રીસ પાંત્રીસ છત્રીસ છત્રીસ રૂપિયા છત્રીસ છત્રીસ સાડત્રીસ સાડત્રીસ રૂપિયા ત્રણસો ને સાડત્રીસ એકાવન એકાવન થોડી ઝડપ રાખો ભાઈ.
બાવન
બાવન ત્રેપન ચોપન છપ્પન છપ્પન રૂપિયા ત્રણસો છપ્પન છપ્પન રૂપિયા છપ્પન છપ્પન રૂપિયા છપ્પન ને ત્રણ વાર.
ત્રણ વાર.